નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં પોલીસ હેડક્વાર્ટર પાછળ મેડિકલ વેસ્ટનો ઢગલો, PPE કિટ અને એક્સપાયરી દવાઓ પણ મળી આવી. શહેર પોલીસ હેડક્વાર્ટર પાછળ વિસ્તારમાં મોટા પાયા પર મેડિકલ વેસ્ટ ફેંકાતા આરોગ્ય તંત્ર અને પર્યાવરણ માટે ગંભીર ચેતવણીરૂપ બની ગયું છે. મળતી માહિતી મુજબ, અહીંયા કોરોના કાળ દરમિયાન ઉપયોગમાં લેવાયેલી મોટી સંખ્યામાં P P E kit, transparent face mask અને અન્ય સંવેદનશીલ મેડિકલ સામગ્રી જોવા મળી. એક જગ્યા ઉપર મોટા પાયા પર એક્સપાયર થયેલી દવાઓ પણ લાવારીસ હાલતમાં મળી આવી, જેની જાણ કચરાના ઢગલામાં ફેરવી દેવાઈ હોય. જોકે હાલમાં જાણી શકાયું નથી કે મેડિકલ વેસ્ટ કોના દ્વારા અને કયા હેતુસર ફેંકાયો છે. તાત્કાલિક તપાસનો વિષય બનવા પામ્યો છે. જોકે આરોગ્ય તંત્ર અને પોલીસ વિભાગે ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને જરૂરી પગલાં લેવાની તજવીજ શરૂ કરી છે.
એમ જે વ્યાસ, અઠવા વોર્ડ ઓફિસમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આ જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને કઈ રીતે આનો નિકાલ કરો?
અમને જેવા તાત્કાલિક ખબર પડી કે કોઈ નાખી ગયું છે, એટલે તાત્કાલિક અમે માણસો બોલાવીને અ, જોઈને એનો અ, યોગ્ય નિકાલ કરવા માટે આવ્યા છે.
સાહેબ, શું શું વસ્તુઓ અહીં ફેંકવામાં આવી છે?
અહીં PPE કિટ દેખાય છે, એક્સપાયર ડેટની દવાઓ દેખાય છે.
સાહેબ, કોના દ્વારા ફેંકવામાં, કઈ પ્રકારે તપાસ કરવામાં આવશે?
હવે જો બિલનો જો અમે અમે પ્રૂફ જોઈ શકતા હોય તો બિલ લઈને પણ એમની પાછળ અમે તપાસ કરીશું.
સાહેબ, આ પ્રકારે જાહેરમાં આવી વસ્તુઓ ફેંકવી કેટલું યોગ્ય?
ઘણો ગુનો કહેવાય અને બેદરકારી કહેવાય.